હા, હવે જોઈએ કે એક ભાઈએ પ્રશ્ન કર્યો કે પરમાત્માનું સ્વરૂપ શું છે? કે પરમાત્માનું સ્વરૂપ શું છે? કોઈ નિર્ગુણ નિર્ગુણ કે, કોઈ નિરાકાર કે, કોઈ સગુણ કે, જેનાથી જે જે એમના ભાવોમાં આવ્યું એ રીતે એનું વર્ણન કર્યું છે કે પરમાત્માનું સ્વરૂપ આ આ રીતે છે. હા, તો હવે વિચારીએ કે આ જગતમાં હર કોઈને પણ એકબીજાની જરૂર તો છે જ. હે કે મારે તમારી, તમારે મારી, અરસપરસ એકબીજાની જરૂર એકબીજાને છ છ ને છ. દાખલા તરીકે પછી આપણા વડીલોએ કીધું, વૃદ્ધ વડીલોએ, કે રસ્તાની ધૂળની પણ જરૂર પડે છે અને હંગરેલો હાપ પણ કોમમાં આવે છે. ટૂંકમાં દરેકની જરૂર છે. હા, એટલે એવું ના માની લેવું કે મારે કોઈની જરૂર નથી અને શું કરી નાખશે. હા, કારણ કે ગરજે ગધેડાને પણ બાપ કહેવો પડે છે. હા, આવો સમય આપણો ના આવે એ માટે દરેકથી હળી મળીને તાણાવાણાની જેમ રહેવામાં મજા છે. એક કંટાળેલાને કે થાકેલાને પણ છેવટે તો ઝેર કે પછી ગળે ફોહા ખાવાની જરૂર તો પડે જ છે. એટલે દરેકની જરૂર છે. માટે એકલ હુરા અગર તો એકલવાયા જીવનમાં કદાપી પણ મજા નથી. જેનું જીવન એકલવાયું છે એના જીવનમાં કોઈ રસ નથી, નીરસ થઈ ગયો હોય. માટે એકલવાયો માણસ હોય એના સંગમાં રહેવાથી પણ મજા નથી. માટે સૌના સાથે પ્રેમથી રહેવામાં મજા છે. રામાયણ પણ કહે છે કે પ્રેમ તો પ્રેમથી તો પરમાત્માને પણ મળી શકાય છે. દાખલા તરીકે હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોય મેને જાના.
વળી વાલો પ્રેમને વશ થયા રાજી રે, એમાં શું કરે પંડિતને કાજી. પ્રેમમાં કોઈનું કશું ચાલતું નથી. દબાણ, બળ, આગળ આસક્તિ, અગર તો લાલચો પ્રેમમાં ના ચાલે. પરંતુ આ પ્રેમ ભીતરનો અને સાચો હોવો જોઈએ. કોઈ ઉપર ઉપરનો દેખાવવાળો કે પછી વિષય અંધવાળો પ્રેમ ના હોવો જોઈએ. બાકી આવા પ્રેમમાં તો, વિષય અંધ પ્રેમમાં તો મુખે જુદું મોંએ જુદું, એવો પ્રેમ અકાળે મોત અને બીજાને પણ ખતમ કરી નખાવે છે. બાકી ઉપર બોલવામાં કોઈ, ભીતરમાં કોઈ, એવો ઓંધળાને પણ એટલે ધૃતરાષ્ટ્રને પણ પ્રેમ ઉપર ક્યાં પ્રેમ નહોતો? વાણીમાં વાલાની વાતો વધારે. આ તો જુઠ્ઠા જણાય છે ડોળ રાધા બાધાનો બંધન છોડે. હા, એટલા માટે. હા, એ ઓંધળાને ઘણું બધું બોલતો હતો, મીઠા મીઠા ભાવો, પણ તમે જોયું ને, લોખંડનું ઢબુડું આડું કર્યું તો ચૂરે ચૂરા કરી નાખ્યા. આનો પ્રેમ હતો કે એને કોઈ જન્મો જન્માંતરની ઈર્ષ્યા હતી, દેખાઈ આવે છે. માટે પ્રેમ એ આપણને ખુદને નુકસાન આપે છે, જો આવો પ્રેમ હોય વેમવાળો તો. શ્રી કબીરજી પણ કહે છે કે ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. આત્મા, પ્રભુ, સ્નેહ, કર્મ, નર્ક, સ્વર્ગ એવા તો ઘણાય ઢાઈ અક્ષરના, અઢી અક્ષરના અનંત શબ્દો છે. એથી પરમાત્મા મળવાનો નથી અને તેને કદાચ કોઈ સાચો પ્રેમ પણ ના કહેવાય. કારણ કે જો સ્વાર્થવાળા હોય, આવા સ્વાર્થવાળા પ્રેમ, અગર તો સ્વાર્થવાળા કોઈ પણ વ્યક્તિ, તો એનો પ્રેમ કહેવાતો નથી. કારણ કે જો પ્રેમ નથી ત્યાં પકવાન પણ નકામો પડે છે. હા, જો પ્રેમ નહીં ત્યાં રસોઈઓ પણ શું કરવાની, એ ફીકી થઈ જાય. આમ પ્રેમ એ વિશ્વ પ્રેમ જ હોવો જોઈએ, એક બે જણ ઉપરનો નહીં, વિશ્વ ઉપર પ્રેમ હોવો જોઈએ. બાકી વ્યક્તિગત કે વસ્તુગત પ્રેમ તો કોણ નથી કરતું? હવે આપણો જે પ્રેમ છે એ ક્ષણિક કે નાશવંત પ્રેમની વાત નથી, પરંતુ અહીં આધ્યાત્મિક પ્રેમની વાત છે. આમ આપણે એટલે કે સાધક જ્યારે ચિત્તમાંથી બધા જ કર્મ કે વ્યવહાર તથા જીવન માત્ર એ ભગવાન, સંત કે કોઈ સદગુરુને જ અર્પણ કરી દઈને સંપૂર્ણપણે શરણાગત થઈ જાય છે, ત્યારે જ આ દ્વંદ્વ, જુદાપણું, એ રૂપી સંસાર મૂળમાંથી અને કાયમ માટે ગાયબ થઈ જાય છે અને પછી ફક્ત ભગવદ પરાયણ સંત, શાસ્ત્ર, ગુરુ કે પછી સત્ય ચૈતન્ય બ્રહ્મમાં જોડાઈ જવું, એને જ કાયમ યોગ એટલે સાચો પ્રેમ કહેવામાં આવે છે. અર્થાત એને જ ખરો પ્રેમ કહેવાય છે. એ જ પરમાત્માનું સાચું સ્વરૂપ છે. પ્રેમ એ પરમાત્માનું સાચું સ્વરૂપ છે નખશેખ, તો જ પ્રેમ જાગૃત થાય છે એ નક્કી જાણવું. બાકી બીજા બધા જ ઢોંક પીછોડા છે. આવો કાયમી સતત મિલન, હા, કે આવું સતત મિલન કાયમ, એનો યોગ એ પ્રેમ છે, જેમાં ચાર પ્રકારે આવો યોગ થાય છે, હોય છે. ગીતાની ભાષામાં એને જ યોગ શબ્દ કયો છે. પરમાત્મા શ્રી કૃષ્ણએ આવા પ્રેમને જ યોગ શબ્દથી ઉપયોગ કર્યો છે. તો એક કયો યોગ? કાયમ સતત યોગમાં યોગ. નજરમાં પુરુષ, વ્યક્તિ, પદાર્થ હોય છતોય એની યાદ ભૂલાય નહીં. અહોર્નિશ આપણા પાહન પાહન હોય છતોય એની યાદ ભૂલાય નહીં અને કાયમ સતત મિલનમાં, કાયમ સતત મિલન યોગ. હા, કારણ કે સતત મિલન યોગમાં યોગ કહેવાય. હા, બીજો કાયમ સતત મિલનમાં વિયોગ. મણ બાજુમાં બેઠો હોય તો તરત થઈ જાય, રે યાર તો યાર દેખાતા નહીં. હા, તો હાજર તો સજ, હા, પણ કદાચ ના મળ્યો હોય વર્ષોથી, આવું થઈ જાય, એને કાયમ સતત મિલન યોગમાં વિયોગ થઈ ગયો કહેવાય. ભૂલાઈ નહીં જ્યાં જતો નહીં રહ્યો, હા, પણ એનો વિયોગ, વિરહ આપણને હાલ. એ ત્રીજો વિયોગમાં વિયોગમાં વિયોગ. એ હા, જુદો પડ્યો હોય અને એ વખતે એક વ્યક્તિ કોઈ પણ આપણાથી અલગ થાય, હા, અને પછી મળે નહીં અથવા મળવાનું થાય નહીં, અને જે દુઃખ થાય એને વિયોગમાં યોગ કહેવાય છે. હા, વિયોગમાં વિયોગ. આમ ચારેય પ્રકારે વિભાજન ચિત્તની વૃત્તિઓના કારણે થાય છે. હા, કે આ યોગમાં યોગ, હમ યોગમાં વિયોગ, વિયોગમાં યોગ, વિયોગમાં વિયોગ, આવા આવા રૂપે જે જે થાય છે એ પરમાત્માના પ્રેમ સ્વરૂપમાં નથી, પણ આપણી ચિત્તની વૃત્તિઓના કારણે આ બધું થાય છે, અર્થાત વૃત્તિમાં આવું થાય છે. જેના પ્રેમની ખબર પડી હોય તો જેને આ રીતે સમજવી જરૂરી છે. હા, જેમ આપણે અને આપણો પ્રેમ એ પરસ્પર એ પરસ્પરનું મિલન છે, એટલે કે પરમાત્મા અને પરમાત્મા સર્જિત હું અને તમે બધાનું પરસ્પર મિલન હોવું જરૂરી છે. એને જ પ્રેમ અગર તો યોગ કહેવામાં આવે છે. જેમ આપણે અને આપણા અંગ, અવયવો અને વ્યવહારો એ બધાય આપણામાં જોઈન્ટ છે, એમ કોઈ પણ પરમાત્મા સ્વરૂપ છે એમ સમજીને વર્તવું, એક શ્વાસ પણ જુદો જુદાપણામાં ના જાય, એને યોગમાં યોગ કહેવાય છે. પ્રેમમાં પ્રેમ એટલે કે આપણું સુખ એ સર્વનું સુખ અને કોઈનું પણ દુઃખ એ આપણું જ દુઃખ છે એમ સમજવું એ કાયમ યોગમાં યોગ, મિલનમાં મિલન કહેવાય છે. આમ કોઈ કોઈને ભૂલી ના જાય, આનું નામ જ યોગ અગર તો વિયોગ, યોગમાં વિયોગ, કોઈ કોઈને ભૂલી ના જવું જોઈએ હમ કહેવાય છે. જેમ વસ્તુ, વ્યક્તિ, સંત, ગુરુ કે ભગવાન આપણી નજર આગળ તો નથી કે પછી ના હોય, પરંતુ મનથી પણ એમની સતત યાદ તાલાવેલી કરવી કે હાલ તેઓ હાજર તો છે જ. હા, મારાથી કોઈ પણ દૂર થાય નહીં, થયું નથી અથવા તો થશે પણ નહીં. આને વિયોગમાં પણ યોગ કે મિલન કહેવાય છે. આપણા મનમાં સતત દુઃખ થાય કે ઘણા દિવસથી સંત સદગુરુ ભગવાન કે કોઈ પણ વ્યક્તિ કે સંબંધી આપણને મળ્યા નથી, તો કેવી રીતે મળું, ક્યાં જઈને મળું અથવા તો ક્યારે મળે, આ માટેની દોડધામ કે તાલાવેલી આને વિયોગમાં વિયોગ કહેવાય છે. એમ આ યોગ તો જેમ છે તેમ જ છે, એમનો એમ જ રહે, સતત જળવાઈ રહે એવા યોગને પ્રેમ કહેવામાં આવે છે. કારણ કે જો બેપણું કે કોઈ અપેક્ષા જ નથી એ જ પ્રેમ છે. હમ કબીર સાહેબ કીધું કે પ્રેમ ગલી અતિ સાંકળી, જામે દો નહીં સમાય, પ્રેમ વસ્તુ જ એવી છે કે જ્યાં અગ્નિને ઉધેવ નથી લાગતી, મણીને મેલ નથી લાગતો, એટલે કે જ્યાં બેપણું કે જુદાપણું છે જ નહીં. એમ વળી પ્રીતમ સાહેબ પણ કહે છે કે પ્રેમ પંથ પાવકની જ્વાળા. આવા આમ આવા પ્રેમનો કદાપી કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ સમયે અગર તો બાબતે અભાવ છે જ નહીં. હા, ઉણપ આપવી જ ના જોઈએ, એ જ પ્રેમ છે. જો પ્રેમી અને પ્રેમાસ્પદ, જેમ રબડ હોય, હમ એસટીમાં આવતું ને ગાદીઓમાં રેક્ઝિનનું, એ રબડને તમે પાણીમાં ડૂબાડો, હા, અગર તો રૂને પાણીમાં ડૂબાડો તો એ પાણીમાં રૂ થઈ જાય, રૂમાં પાણી થઈ જાય. આ અરસપરસ, હા, એકબીજામાં એક રૂપ, એને પ્રેમાસ્પદ કહેવાય. એ રીતે જો કોઈ જુદું નથી. આમ દાસભાવ, મિત્રભાવ, વાત્સલ્ય ભાવ એટલે મમત મમતા ભાવ, મધુર ભાવ, આ ચાર પ્રેમની રીતો છે. હા, કે દાસભાવ, મિત્રભાવ, વાત્સલ્ય ભાવ, મધુરતા ભાવ, એ પ્રેમની ચાર રીતો છે. ચારેય એકબીજાથી ચડિયાતી છે, એક એકથી ચડિયાતી છે. આમ પ્રેમ એ અલૌકિક રસ છે. પ્રેમ એ જીવનમાં કોઈક અલૌકિક રસ છે. આ ભૌતિકતાનો વ્યક્તિ વિષય એનો પ્રેમ એ કામ ગણાય છે. હા, અને તે સભર ચિહ્ન માત્ર તેનું રસપાન કરે એ ખુદ ભગવાન છે. આમ પ્રેમ એક તત્વ પણ છે. એમાં વ્યક્તિ તથા મુક્તિથી, હા, એટલે કે મુક્તિ અગર તો મુક્તિથી પણ અધિક આનંદ છે. મુક્ત થવું, મુક્તિ મેળવવી, એનાથી જો અધિક કોઈ સ્ટેજ ઉપર હોય તો આ પ્રેમ એ નામની વસ્તુ છે. નહીં કીધું કે હરિના જન મુક્તિ ના માગે. હા, પ્રેમ સ્વતંત્ર અને ત્યાગ ભાવનું નામ છે. પ્રેમ શાસ્ત્રોથી પણ ઊંચી ભૂમિકા છે. આમ પ્રેમ અને પ્રેમમાં બિલકુલ વિરોધ નથી. હા, આ આવો કામ હોય તો વિરોધ નથી, કામ અને પ્રેમમાં પછી વિરોધ નહીં રહેતો, વિશેષ વાળો ના હોવો જોઈએ. એ એ દિશા એ જ અલગ છે. પ્રેમમાં કોઈએ કીધું, હા, કે પ્રેમમાં કોઈએ કોઈનું કોઈ પણ લીધું નથી, એકબીજાના હાથે વ્યવહારિક બાબતોની લેવડ દેવડ નથી. એટલે જો લેવડ દેવડ જ નથી તો વસૂલાત કરવાની કોઈ ચિંતા નથી, વસૂલાત કરવાનો સંભવનો પ્રશ્ન જ નથી.
આમાં કોઈની ચતુરાઈ ચાલતી નથી. આમ એક કહું તો હય નહીં, દો કહું તો ગાલિયો. સાહેબજીએ પણ એવું કીધું કે જો એક કહેતા હોય તો એવું એ નહીં, બે કહેતો જુદા જુદાપણું થઈ જાય. આપણા ગુરુને હમી અવળી ઓગળીઓ જાય એટલે ગુરુને ગાળ્યો પડે. એ રીતનો પ્રેમ નહીં. જુઓ તમે, મહાપુરુષોએ કીધું છે કે સખી પડવે તે પૂરણ પ્રેમ પ્રગટ્યો જેને રે, ચૌદ ભુવનનો નાથ નિરખવો તેને રે. સખી બીજે બીજી આશ તજી છે અનની રે, ધ્યાન લાગ્યું હરિને સંગાત સંગત હરિજનની રે. સખી ચોથે સખી ત્રીજે સમ્યા છે તાપ ત્રિવિધ તનના રે, મળ્યા સદગુરુ રણછોડ મત ટળ્યા મનના રે. હા, એટલે હરે ખરેખર પ્રેમ એ તો પ્રગટ પરમાત્મા છે. એટલે ખરેખર પરમાત્માનું સાચું સ્વરૂપ પ્રેમ છે અને પ્રેમનું સાચું સ્વરૂપ એ ખુદ પરમાત્મા જ છે. બસ એ જ આપ સબના ચરણમાં. તત્સત પરમાત્માએ નમઃ. સદગુરુ મહારાજનો જય.